કે બધા આવી ગયા છે ને હમણાંથી વેણે નહીં, બે ત્રણ વરસાદ હતો તે. અને સરવણભાઈ આ નહીં હજુ. એટલે મને તો એ આવી લીધા વેણા ને એટલો ઓછો વેણા છે મને.
અરે તો મારા એકલો એકલો વેણવા માંડ્યો. હવે શું કરવાનું મારે કહેજે હવે. એટલે પવા.
હા.
શું કરો લે તમે?
એટલે મેં કીધું આ મરચો મરચો વેણી કાઢું કે.
અરે પણ મને તો આવા દેવા દો, તમને ખબર નહીં પડતી યાર.
એટલે ભાઈ મેં કીધું તું આવી લીધા મરચો વેણી કાઢું, કીધું આ તાણ આવવાનું પછી મરચો થાય વેણાય ને એટલે.
અરે પણ તું યાર કયો મરચો વેણી યાર, મને તો કેવું પડે ને તારા.
એટલે ભાઈ મારા
આપડે બે ભાગમાં વાયા તો ભાઈ તારે કેવું પડે મન.
જો ભાઈ મારા, હું ચોરી નહીં કરતો. આ તો મેં કીધું તમે આવો એ પહેલા હું થોડો મરચો વેણી કાઢું.
ના પણ તારા મને કેવું તો પડે પણ.
જો અલ્યા ભાઈ, આ તમે તો હા વિશ્વાસ જ કરતા નહીં, બોલો.
ના પણ શું તારો વિશ્વાસ, તમારે મને કેવું જોઈએ કે ભાઈ આ મરચો હું વેણું આટલે તો આપડે બે ભાગ હતો તો ભાઈ ના કરાય તમારે.
જો ભાઈ આ તો એક તો અમે વેણ્યા વહેલા બરાબર, અને તમને એવું લાગતું હોય ને તો ભાઈ ના તો કંપની ભાગ પાડજો છે, મારા બધે જફા મારી ના જોવે.
આ તો ભાગ પાડો હેડો, વાર્તા પૂરી થઈ જાય એટલે.
વહેલા વેણીએ પાછો વાંધો.
લે બધા ભાગ પાડો ને તારા.
હા ભાગ જ પાડો.
હા તો હું હાલત લઈને આવું તું ભરે.
હા તો લેતા આવો.
ભાગ પાડ દઈએ હાલત.
આ જોતો ખરી.
આવું તાકત ઢીકા તાકત ઢીકા દરરોજ. લે તારા આ ભાગ પાડવા લાવી દીધું. હા આ ભાગ પાડી દઈએ એટલે ભાઈ એકન.
પાડ દાડે તમે ભાગ.
લે આ પકડ એક મિનિટ.
લાવ.
ભાગ પાડ દઈએ, ભાગ પાડ દઈએ. કેવું એટલા વળી?
બરાબર.
આ 1 2 અને 3 4 5 આ એટલા તારું.
ના તમે ખોટું માપો, બરાબર માપો. 1 2 3 4 આ 5.
એમ ના ચાલા.
હા આ ભાગ મારો. આટલા આટલા તમે એટલે બધું બહુ આવી ગયા આગળ.
આ લે તું નેનો એટલા હાલ દો ઉભા તને.
મને ખબર હે પેલી સ્પર્ધા થવાની હે ને એટલે તમે આ રીતે સારું સારું લઈ જાઓ.
હા હા ઈ તો લે હવે આ લગાવવા લગા પીઠ ભાઈ વાની અંદર ના આવતો ભાવ.
નહીં આવું.
હા એમ.
આગળ નીકળવાનું કરજો આગળ.
ભાવ રસ્તો આડો નાડો જ રે ભાવ, આ ફીટ કરવાની.
હવે તમે કહો દો, મને તમારા ભાગ મળી જશે.
હા હવે આવતો નહીં ભાવ આ સાઈડમાં.
નહીં આવું.
આવું વેન રીતતો હશે વેન ચકડું હમ માતી ભાવ પાછો બધા વેન લઉં હું.
એટલે હોમજીભાઈ, આ મરચી હારી થઈ હે.
બોલો શેઠ. અરે વાત કરીએ ખેડૂતો હેડો.
તો ખેડૂતને વાત કરી લઈએ, આપણે લઈ જઈએ.
અરે
આપણે ફોરમ બોરમ પકડાવાની હે ને.
વો વો વો.
હલે હેડો, વાત કરી હેડો. એ છોકરા.
હા બોલો.
વાહ વાહ.
હા બોલો.
આ મરચી કેની હે?
આ સરવણ બાની પરવીન કાકાની.
તો કે નથી?
એ તો મરચા વેણતા હશે.
છોકરા.
હા બોલો.
તને ટોકો પાડજે યાર.
એ હારું.
પાડજે.
ઓ સરવણ કાકા, પરવીન કાકા.
એ સાહેબ આયા બોલાવે.
ક્યાં સાહેબ?
આયા.
હા, આવો આવો ભાઈ આવો.
બોલો બોલો ભાઈ, બોલો.
હું કહું આ મરચી તમે વાઈએ તો આપણે કામ કરવાનું, આ મરચી આપણે ફોરેન પકડાવવાની,
વાહ, બોલો બોલો. હા તો પકાઈ દી હેડો.
ફોરેન ફેક્ટરી. પછી હું કહું આ મરચા હે એને મોડા મરચા જોઈએ, આપણે શીખે જોતા નહીં.
નહીં
મારા મોડા મારા પેલી બાજુ દોડે.
મારે મોડાઈ મોડાઈ મારાઈ
હા, તો તારે બે બે કો મોડા પણ એટલે બધા આપણે ન લઈ જવાના યાર, થોડે જ જોવું.
તો ચલો લેવું.
એક કામ કરો, તમે ને આપણી ઓફિસે આવો, બરોબર?
બરોબર,
આપણે એકડ આવો, એકડ અમે બેઠા છીએ અને મરચા લેતા આવજો, જેના મોડા છે ને લઈ જાઓ, બરોબર?
એવું એમ ને?
પૈસા ઢગલો પડશે, ડોલરો મળી
એમ
પણ સાહેબ મારા મોડો છે, તમારે જવાની જરૂર નહીં.
ડોલરો.
હેને દાખલ
મારે મોડાઈ જુઓ ખાલી આવડા આવડા.
હા, પણ તમે એકડ લઈને આવો પછી તો ખબર પડશે કે કને મોડા છે કને શીખાય, બરોબર?
હારું
શું કીધું? તો અમે નીકળીએ, ભૂલતા નહીં બા.
નીકળો. હા હા, પણ એડ્રેસ તો કેતા જો.
હો, એડ્રેસ આપણો સીધા આવજો ને,
આ નેડીએ નેડીએ થી પેલી મકા.
આ રોડ હાઈવે પર નીકળો નથી તો આ પાછા નેડે વળજો, નાકામ જ છે.
હા
હો હો,
એ હારે હેડો. આજ તો ખાસા બધા વેણ લેવા પડશે.
જો ન્યા આવજો તમે.
એ સાહેબ મારા જબ્બર મોડો મોડો હો નહીં, એના ના લેતા મારા શરીર મોડો મોડો.
હા, તમે લેતા આવજો, ચિંતા ના કરો. આ જેના હારા છે ને લે હો ભાઈ.
અમે મોડે તો
હો,
વાત કહું તમે માં વાત સાંભળો, આપણે 2 રૂપિયા ઓછા લેવું,
વહેલા આવજો પાહો.
હા, તો કશું વાંધો નહીં, જેના માર પૈસાનો સવાલ નહીં યાર.
બરાબર? તમે તો માં વાત સાંભળો, એ ભાઈને તો દવા નાખેલી અંદર, બરાબર?
એવું હોય એમ?
અને મારા તો જુઓ ખાલી આવડા આવડા મરચાઈ.
હા તો કાકા જેના હારા છે ને એને લે હો હો.
હો આવજો.
હારો.
સાહેબ, હવે એક તો વાત તો ભૂલી જાય, સેમ્પલ તો બગાય નહીં યાર.
હા તો બોલાવો, પાછા બોલાવો.
ઓ ભાઈ, બે
એ બોલો,
ઓ કાકા વાયો,
બે આવો, બે બે આવો.
એવું એમ
ઓ કાકા આવો, બે બે આવો, આવો આવો.
હા હા
તમે યાર મરચાનું કીધું પણ સેમ્પલ તો બતાવી ને અમન.
સેમ્પલ બતાવ્યું ને?
શું બતાવે?
જો બતાવી યાર.
તમે લેતા આવો યાર સેમ્પલ.
આ જુઓ ખાલી,
આ વાત સાચી છે, સેમ્પલ સારું હોય પણ ચીકુ મોડું કેવી ખબર પડે યાર?
જો ખાલી મોડું, આ જો મોડું.
મોડું હે?
હો,
એક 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 મિનિટ, અચ્છા તમે બતાવો.
હવે તમારે સેમ્પલ બતાવજો.
મારું મરચું જુઓ ચલો મોટો હા સર ને તાર
એટલે વળું વાંથી લોબુ, વાંથી લોબુ દોઢ જેવું હોય, લે
જો કાકા
ભાઈ
દોઢ થાય.
તીખું જો કાકા મરચું.
લે ચેક કરજો, ચેક કરો, મોનું મોડું લાગે.
ચેક કરો જોવા
તારું મોડું હોય લ્યા.
તમે હવે કામ કરો, તમે બે બે હે ને આપણી ઓફિસે આવો મરચા લઈને, બરોબર?
સર ને. હમ
હા હા, કશો વાંધો નહીં.
લોડો બે નીકળીએ તાર હો, ઈ કઈ ચેક થા, બરોબર?
હા
જેનું ફાઇનલ હશે એનું ફાઇનલ ડિસિઝન આવશે, જેનું મોડું છે એનું. હો લડો આવજો તાન.
હા, એ આવજો.
આવજો બાબા, વહેલા આવજો, મોડા ના આવતા
હો એ આવજો
એ હા
હો, વહેલા આવજો પા.
મરચા ભારી.
એ હા.
હા.
સાહેબ ગોળા જેવા લાગ્યા. જુઓ ખાલી મરચું આખું ખાઈ જાય પાછું મોઢામાં આખું એમને એમ બહાર કાઢી દીધું પાછું. આ પેલા મૂકીને જતા રહી. ઓ ભાઈ જો ખાલી સાહેબ ને અમારા ભાઈઓ બે ભાઈઓને ખાલી ઉલ્લુ બનાવી દીધા. જોયું મોરા મરચા એમ તીખા લાઈ હમણાં.
મરચા તો ખાસા બધા વેણી જાવ અને પેલા તો નંબર જ નહીં આવવા દેવો કાળિયાનો, ખબર જ પડતી નહીં. મોળો મોળો મરચો વેણી જાવ. આ તો આફ્રિકા મેલવાનો સાઉથ તે મરચા મોટા મોટા વેણી જાવ ને મોળા મસ્ત વેણી જાવ, ખાલી એકદમ મોળા મસ્ત. એટલે ખાલી જુઓ, ખાલી હમણાં મોળા મોળા વેણી જવું અને મારા ભાઈના તો નંબર જ નહીં આવે દેવા, પૈસા બધા મારા કમાઈ લેવાય. હવે જુઓ ખાલી.
આ તો પેલા નંબર આવવા દેવા નહીં. પેલા સાહેબ આવ્યા ને મારા મતલબ જોરદાર છે, મોળા મોળા, હા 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 ખાઈ એટલે મોખન જેવા, એનો નંબર આવવા દેવો નહીં. એવા મસ્ત મસ્ત વેણી લઈ જાય અને એક તો ઉલ્લુ બનાયા જબરજસ્ત. ના બીજા લઈ જવા દે. પેલા ભોડરાન તો ને નંબર આપવા જ દેવો નહીં. એ શું આવતા છે મરચો, અસલ અસલ મરચો લઈને જવા તો. હા હા, પેલા સાહેબે કીધું તો ને મને તો લઈને જવા દે. આ તો બધા મરચા ખવડાવી દઉં. એટલે આ પણ આડું મોટું ચો લઈને જાય, ઓફિસે જવાનું ના થાય, ચાર પાંચ લઈને જવા દે મને તો. આટલું બધું નહીં લઈ જાય, મિલ દેવા દે. હા, આટલો તો બહુ થઈ ગયો. સેમ્પલમાં શું હોય ત્યાં 2000 તો બહુ થઈ ગયો.
હા, લપસણું થયું નેકમાં. તો હવે પેલા સાહેબ ના તો જવું પડે. આ ટોપલું ખોટું લઈ જવું, ચાર પાંચ સેમ્પલ ભલે લઈ જવા દે. આ તો પૈસા કમાઈ ગયું ખાસા બધા. એટલે કાળિયાને તો કમા દેવા જ નહીં. અરે મને શોખ હવે તો ખાલી જવાનું ખાસું બધું લઈ ના કમાવા દો કદી એના પૈસા આજ તો કદી.
મરચા વાળા કઈ તો આયા, પછી મરચા વાળા આયો નહીં મારશો.
હા, આવશી.
હે?
આવી લાવશું હિન્દી એટલે આવશી તો ખરા બહાર.
આવશી તો ખરા, અમે આપડા પોકડાવાના તો ઈ યાર મરચે જેના હશે એને પોકડાવા પડશે.
હોવે હોવે,
ઓર્ડર લીધો ને આપણે
આવશી આવશી.
પેલા શીખ્યા તો દેખાતા જ નહીં માબડા.
આપણે બેને થોડો વાય.
શેઠ મજામાં?
ઓ આવો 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 આવો,
આવો
આવો રામ રામ, આવો રામ રામ.
આવો.
ભરો ભરો. એ છોકરો, અરે પેલો ખાટલો બાટલો લાવજો.
તમારા ઓફિસ તો શેઠ બહુ આગી હો.
પેલા ભાઈ આયા બે.
એ લાવો,
આવશી જોઈને તાર.
એ ખાટલો લાવ, બે ખેડૂત આયા હી.
બહુ આગી. આ તો થાકી ગયા.
આગળ આગળ અમારે ખાટલો ઢાળવા દો.
અમારે તો લગીએ થાક લાગ્યો હો, અમને મજા આવી હેડવાની. હો
ઓમ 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 મારો ઢાળો.
પણ કાળિયા કોને બોલાવે તો વાયકણ ભમણો
ઓમ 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 રાખ, ઓમ ઓમ ઢાળો લ્યા.
ઓમ ધારતી આ બે બે મારા
આ કાળિયા કોને લાવ્યું વાયકણ?
બધા ભોળિયા.
આવતા રહો
આઈ જાય ભાઈ મરચા વેચવા.
અરે આવતી વળી એટલે તો
ભાઈ, આવતા રહો. એ ભાઈ, તે બે જેના હારા છે એને લે, તમે બેહો.
એ તો શાંતિ લડો નહીં યાર.
હા, મરચા લાયા.
આઈ જાય મારા પેલા વાયકણ
પડજો.
તો કાળિયા તને ખબર પડતી વાયકણ આઈ જાય
ભાઈ
એ ભાઈ, જેનું હારું છે ને એના અમે લે યાર, તમે
બહુ વેચવા આવ્યો. હા ભાઈ,
એ શાંતિ આવે ને બે બે વાગે ગાડી મેળવો બા, હું ખબર જેવો તેવો નહીં પાવ.
લડો નહીં યાર.
તમારે જે તે પૂછો.
જોવે છે.
જબર લાયા તમે બધું રે.
અરે આપણી ક્વોલિટી એટલે
લીલી મરચી ખાલી જુઓ, કુણી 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 કુણી.
તમે તો આવડી ચેક લાયા.
હા,
આ યાર ફોરેન મોકલવાની હોય યાર.
ફોરેન પણ ખાલી એક નંબર હે.
એક નંબર એમ? હા યાર, ગમે જુઓ તો આપણે તમારો ઢગલો ઓર્ડર આવી જાય.
આપણી ક્વોલિટી જો, 1 નંબર,
હા, જો પેલા લોબા લોબા લાવે યાર.
ને એ પેલા મોટા
ગુજરાતમાં પહેલો નંબર આવે.
સમજ્યા જેવાય.
તમારે છે ને, ને નેના યાર.
આ તો હું તીખા નહીં, એના તીખા ઈ.
એવું એમ?
ઉવ્વ.
આ મોડા હી એમ?
હા, મોળા ખાલી જોવું.
એવું.
હા, લો મોળા હી.
મોડા હી? ઓહો, મારું મારું ભાઈ, તમારું બતાવજો.
આવ્યું લઈને આવી ગયું પાઉં.
મરચા મરચા.
તમારું મરચું ખો, એ ખબર પડે મોડા શીખર.
જો શેઠ, મોડું જોરદાર.
હા, મોડું એકદમ.
હું
તો એક કામ કરો, હવે કેટલા મરચાં લાયા તમે સેમ્પલમાં?
સેમ્પલ માટે કેટલા હોય? 5-6.
આ બતાવજો.
જુઓ ખાલી એન.
યાર, ને ને નહીં આવવાનું તો યાર.
એ હું કહું જી, આ બે લાયા છે તો બાર બેન મોડા તો હી.
હા, બરોબર.
બરોબર.
હા,
હવે આ બેન થી આપણે ખરીદશું કે ના
મારા ખ્યાલ એવું કે બે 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 જે વધારે મરચા ખાય ને એના આપણે મરચા લઈ લેવાના.
લઈએ? હા, એવું કરીએ. હેડો,
બરોબર.
શું કરો છે તમે બે જણા? ગુણ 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 ગુણ.
તમે બે બે મરચી લાવો ને એટલે કાઢો.
બે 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 મરચાં ખો, જે વધારે ખાય એના મરચાં લેવામાં આવશે. બરોબર.
જા, બે ને મોડે તો હી જ.
હાલ નહીં, હાલ નહીં,
હા,
બોરે ભાઈ,
શાંતિ રાખો.
શેઠ, હું આવું તને બહાર જઈને 2 મિનિટ.
હા, આ જતા હો, લઈને આવો.
હા,
શેઠ, તમે આમાં હલાલ કરો યાર.
મૂતરી જે
ઓ કાકા, તમે હસો.
<laughs> ધોતી બગાડી ગયા, ધોતી સીધો લાય મરસો છે.
એવું એટલે એવું હશે મારો લોકો જોત નહીં.
ઓવે, તાર પછી સીધો લાય અને આયો કાળિયું વળી મરચો લઈ મોડો
શીખું ચેવું લાગ્યું? ખરેખર શીખું જોરદાર લાગ્યું હો. હા હા, પણ ભલે ગમે એટલું આ તો બધું શીખું લાગ્યું, પણ આ તો સરળનો પાવર ઉતારવો જ છે. હા, આ તો હા, ભલે શીખું લાગ્યું, સરળ ભેળા તો પાવર ઉતારવો છે, જે થાવ થાય. હા હા હા.
ભાઈ તો પેલા ભાઈ તો આયા નહીં હજી.
હા, આયા પાછળ.
આશી તો ધોતી બધી બગડી.
હા.
શું શેઠ, કોઈ તકલીફ નથી ને?
ના ના, કોઈ તકલીફ નથી.
હા,
જયરા ભાઈ,
હો, જઈને આયા.
ઓય ઓ દીધો
હા, અલ્યા કોઈ નહીં, તો જો તો ગુડે બેહવા ગયો તો.
એવું છે એમ ને.
અરે હું કહું, તમે ત્યાં મરચું અમારું આમ ઘા ખોય ખબર પડે યાર. કેવું હે? મોડું હે ને?
મારો માતો
એવું એમ?
શેઠ આવું જઈ ઉવ્વ.
તમને આવી અને જાતા હોતા.
થોડું ખબર છે.
તમે મરચે ખાઈને ગયા બહાર જવા, આ મરચે ખાઈને બહાર જવા ગયા, ખબર ના પડી.
આ ભોડરામ તો શીખું લાગ્યું છે.
શીખાઈ ગયું ને
શીખવાય જો જોરદાર શીખવાય હું.
લાગે એવું.
હોવ.
હા,
એ તો શીખો લાય મરચો હી.
એવું એમ,
હો, એ તો વટના મારે તો પછી હું જ્યાં હી. આ ચેડે તો બૂમ પાડતા હી પાછા.
એવું એમ, એવું એમ ને.
હોવ. એ મરચો મળે, બધા લીલો મરચો છે ને, એ શીખો લાય હી.
હા,
એ ખાઈ ખાંતા ભોંડરા જેવો થયો.
એવું એમ, એવું એમ.
એટલે આમાં તો કહેતા કે મોડા હી યાર.
કશું મોડો નહીં.
તો ખાઈ તો જોયા બે પાડતે તો.
બે તો ખાઈ એમાં પાસે
એ તો ચેડે જઈને જુઓ ખબર પડે.
એવું એમ,
કે
અમાર મારા મોડે અસલી જોરદાર
ભલે આજ તો તીખું લાગ્યું, પણ પેલા કાળિયાને તો જઈને હરાવું જાય.
આવતા છીએ હવે ત્યાં બહા કરતા.
એવું એમ.
હા, બહા કરતા આવશે. કેવું રહ્યું ભાઈ?
શાંતિ.
બસ
ઓમ ઓમ કરતા કેમ આવતા હતા?
એટલે તાપ લાગે તો.
લેટ લુકતા લુકતા આવી.
એવું હતું એમ, તાપ લાગે છે એમ.
વાહ,
સારું સારું,
તમારે જો બે શિયાળામાં તાપ લાગે તમે
તમે તો બોલ્યું યાર.
ગરમ ખોરાક વધારે છે આપડે.
આ તો એવું
એવું ગરમ ખોરાક વધારે એમ ને.
મરચો.
મરચા, મરચા શીખે તો નહીં ભાઈ,
ના ના, મારા મસ્ત.
મોડા મરચી. એટલે ભાઈ હવે અમારા મરચા તો લેવા નહીં, બરોબર?
હા બરાબર.
હવે જે વધારે ખાય ને એને મરચા મેં લઈએ યાર.
તો ચાલુ કરો ખાવાનું હેડો.
કેમ એવું છે? હાલ તો અમે ખાધું નહીં મરચું.
હા, ખાધું પણ એ તમે બે હડકમ મરકમ બે મોડા લે
તમે તો બબી વખત ખવડાવ, મેં તો ખેતરમાં ખાધું તો હોય ખાધું.
પણ એ તમે બે ને મોડા મળતે હવે કાકા મોનું કે અમારે
કના લઈ જાવ.
વાત સાચી.
હવે અમાર શંકા નહીં, તમારે બેન
એટલે તમે શંકા થાય છે?
શંકા.
અમારા મનમાં એવું ના થાય કે ભાઈ જે હારે ને એના લઈ ગયું, તમારા બેન મનમાં એવું ના થાય કે છે તે મારા મોડા તો તોય ના લીધા ને ના લઈ ગયા, એવું ના થાય.
અરે કા ભોટરાને ખબર ભોટરાન
કેમ ખાવું કહો, ચાલુ કરો રે ભાઈ.
હા ભાઈ,
શું
ના ના ભાઈ, એ મરચા આપડો તો.
તો દાદા બોલતા નહીં.
હા તો કરો ચાલુ હડો તાર.
આ એક.
આ એક લો.
કાળું ખા.
તારું બીજું લે.
કાળો ખાઈ ભોયરો બે બે ડબ્બા ખાઈ લે.
બીજું ખાવ.
આખો.
કાળું.
જલ્દી ખો ખાઈ યાર, મોડું થાય યાર.
બીજો. હા.
હા, બે થયા મારા ભોયરા ભાઈએ બે તો કર્યા.
બે. એ કાળું, તારો વારો આવ્યો.
લ્યો.
લાવ. ભાઈ, જો બ્રો, તમારા બેના શ્રદ્ધામાં મરચા એક જેટલા તમે ખાધા એ બરોબર.
બરોબર.
હવે તમે બીજા મરચા લઈ આવો ને ખો.
ના ભાઈ.
કેમ?
આટલો બધો તો ખાધા હોય, કેટલા ખાવાનો હોય?
તો ભાઈ યાર એમાં શી ખબર પડે યાર, કના લઈ જાવ એ.
પણ હા.
કાળુભાઈ, હું આવું ભાઈ, હું આવું પાછળ જઈ.
એ હારું તો હો, જતા આવો.
એ ના હોય તો મેં આવું હા.
ચાલ.
તમારે જવું?
આવું આવું.
હા, જોતા. અરે થેલી મેલી ને ગયા લ્યા.
જાવું છે ચેડે જાવું.
મરચા લાદા ખાલી કરી ગયા હી. હા હા, તમે જોતા આવજો.
જાવું છે ચેડે જઈએ. ચાલ, આપણે બે જઈએ.
લડો તો આપણે બે જઈએ, હેડો.
આ મારું 500 પાટણ, હા.